આજે આપણે એક એવા વિષય પર વાત કરવાના છીએ જે પુરુષો માટે સામાન્ય તો છે, પણ બહુ જ અંગત છે. પ્રીમેચ્યોર ઇજેક્યુલેશન, જેને આપણે shighra skhalan પણ કહીએ છીએ. હવે આ એવો ટોપિક છે જેના પર લોકો ખુલીને વાત નથી કરતા, પણ એના કારણો શું છે અને એના ઉપાય શું છે એ સમજવું ખૂબ જ જરૂરી છે. તો ચાલો આજે આ વિષયને જરા ઊંડાણથી સમજીએ. જુઓ, ભલેને આ વિષય પર વાત કરવામાં થોડો સંકોચ થતો હોય, પણ એક વાત સમજવી બહુ જરૂરી છે કે આ કોઈ અસામાન્ય વાત નથી, બહુ જ કોમન પ્રોબ્લેમ છે. અને સાચો ઉકેલ તો ત્યારે જ મળે ને જ્યારે આપણે એના વિશે ખુલ્લીને વાત કરીએ. કેમ કે આની અસર ખાલી એક વ્યક્તિ પર નથી થતી, એની અસર આખા સંબંધ પર પડે છે. તો સવાલ એ થાય કે આ પ્રીમેચ્યોર ઇજેક્યુલેશન છે શું? એકદમ સાદી ભાષામાં કહીએ તો જ્યારે શારીરિક સંબંધની શરૂઆત થાય કે તરત જ અથવા તો ઈચ્છા કરતાં ઘણું વહેલું વીર્યનું સ્ખલન થઈ જાય, બસ એ જ સ્થિતિને shighra skhalan કહેવાય છે. હવે એવું નથી કે આ સમસ્યાનું કોઈ એક જ કારણ હોય. ના, એની પાછળ તો શારીરિક, માનસિક અને પર્યાવરણીય એમ ઘણા બધા પરિબળો એકસાથે કામ કરતા હોય છે. તો ચાલો આ કારણોનું જે જટિલ ગૂંચળું છે ને, એને જરા ઉકેલીએ. આપણે જે કારણોની વાત કરી એને મુખ્યત્વે ત્રણ કેટેગરીમાં વહેંચી શકાય. પહેલું છે મનોવૈજ્ઞાનિક, એટલે કે સાયકોલોજિકલ. બીજું છે પર્યાવરણીય, એટલે કે એન્વાયરમેન્ટલ, અને ત્રીજું છે અંતઃસ્ત્રાવી, એટલે કે હોર્મોનલ. તો ચાલો એક પછી એક આ ત્રણેયને બરાબર સમજીએ. ઓકે, તો સૌથી પહેલું અને કદાચ સૌથી મોટું કારણ છે મનોવૈજ્ઞાનિક. ખબર છે, આપણું મન આપણા શરીર પર આપણે વિચારીએ એના કરતાં ક્યાંય વધારે અસર કરતું હોય છે. માની લો કે ધંધામાં નુકસાન ગયું હોય, ઘરમાં કોઈની સાથે ઝઘડો થયો હોય, અથવા તો સેક્સ વખતે એવો ડર હોય કે ક્યાંક બાળક જાગી જશે. આવો કોઈ પણ પ્રકારનો જે સ્ટ્રેસ છે ને, એ સીધી અસર કરી શકે છે. હવે ખાલી માનસિક કારણો જ નહીં, આપણી આસપાસનું વાતાવરણ કે આપણી શારીરિક હાલત પણ એટલો જ મોટો ભાગ ભજવે છે. દાખલા તરીકે, બહુ વધારે ગરમી હોય, પ્રાઇવેસી ના મળતી હોય, આખા દિવસ કામ કરીને શરીર થાકી ગયું હોય અથવા તો માઇગ્રેન જેવો કોઈ દુખાવો થતો હોય, આ બધી વસ્તુઓ પણ આ સમસ્યાને વધારી શકે છે. અને હવે આવીએ ત્રીજા કારણ પર, જે છે આપણું આંતરિક સ્વાસ્થ્ય. એટલે કે શરીરમાં જો હોર્મોન્સનું બેલેન્સ બગડ્યું હોય અથવા તો બીપી, ડાયાબિટીઝ કે થાઇરોઇડ જેવી કોઈ બીમારી હોય, તો એ પણ આ સમસ્યાનું મૂળ બની શકે છે. આના પરથી એક વાત તો સાફ છે કે આ માત્ર મગજનો ખેલ નથી, એની પાછળ શારીરિક કારણો પણ એટલા જ જવાબદાર છે. તો આપણે કારણો તો જોયા, પણ આ સમસ્યાની અસર ક્યાં સુધી પહોંચે છે? એ ખાલી એક વ્યક્તિ સુધી સીમિત નથી રહેતી. ના, એની બહુ ઊંડી અને ઘણીવાર નેગેટિવ અસર પતિ પત્નીના સંબંધ પર પડે છે. ચાલો જોઈએ કે આ બંને પાર્ટનરને કેવી રીતે અસર કરે છે.
ખરેખર આ એક સહિયારી તકલીફ છે. એક તરફ સ્ત્રીને એવું લાગે છે કે સંબંધમાં કંઈક ખૂટી રહ્યું છે અને એના લીધે ગુસ્સો અને તણાવ વધે છે અને ધીમે ધીમે સેક્સમાંથી રસ જ ઉડી જાય છે. તો બીજી બાજુ પુરુષને પણ સંતોષ નથી મળતો. એ પોતાની જાતને દોષી માનવા લાગે છે અને પછી સેક્સને ટાળવા માટે જાત જાતના બહાના શોધવાનું શરૂ કરી દે છે. તો પછી સવાલ એ થાય કે આ બધામાંથી બહાર નીકળવાનો રસ્તો શું? અને સારી વાત એ છે કે રસ્તો છે. આનો ઉકેલ બિલકુલ શક્ય છે. આપણી લાઇફસ્ટાઇલમાં, આપણા ખાવા પીવામાં થોડા ફેરફાર કરીને અને કેટલીક ખાસ ટેકનિક અપનાવીને આના પર કાબૂ મેળવી શકાય છે. તો ચાલો હવે સીધા ઉપાયો પર જ આવીએ. ઉકેલની વાત કરીએ તો સૌથી પહેલો અને સૌથી સહેલો ઉપાય છે આપણા આહારમાં ફેરફાર. અમુક પોષક તત્વો જેમ કે ઝિંક, સેલેનિયમ, લાઇકોપેન, આ બધું જેમાં ભરપૂર હોય એવો ખોરાક લેવાથી શું થાય? શારીરિક ક્ષમતા સુધરે છે, બ્લડ સર્ક્યુલેશન સારું થાય છે અને આ બધું આ સમસ્યામાં ઘણું ફાયદો કરાવી શકે છે. ઓકે, હવે બે બહુ જ પ્રેક્ટિકલ ઉપાયોની વાત કરીએ. પહેલો ઉપાય છે નિયમિતપણે સેક્સ કરવો. જુઓ, જો ઘણા દિવસોનો ગેપ પડી જાય તો પછી શીઘ્ર સ્ખલન થવું બહુ સામાન્ય વાત છે, એટલે રેગ્યુલેરિટી રાખવી બહુ જ જરૂરી છે. અને બીજો ઉપાય છે એક કસરત. પેશાબ કરતી વખતે એને રોકી રોકીને કરવો. આનાથી શું થશે? જે પેલ્વિક મસલ્સ છે ને, એ મજબૂત બનશે. અને આ બધામાં જે સૌથી અગત્યની વાત છે ને, એ ફરીથી કહું છું. આ સમસ્યાનો સૌથી સહેલો અને છતાં સૌથી અસરકારક ઉપાય છે શારીરિક સંબંધોમાં રેગ્યુલેરિટી. કેમ કે જેમ જેમ પાર્ટનર વચ્ચે નિકટતા વધે છે, એમ એમ તણાવ ઓછો થાય છે, કોન્ફિડન્સ પાછો આવે છે અને સમસ્યા આપોઆપ ઓછી થતી જાય છે. અને છેલ્લે એક વાત જે તમને કદાચ હંમેશા યાદ રહી જ જશે, એ આ મજેદાર લાઇનમાં છુપાયેલી છે: જો કરેગા પિશાબ રૂક રૂક રૂક, ઉસકી બીવી ભી બોલેગી રૂક રૂક રૂક. આ તો એક મજાકની વાત છે, પણ એ યાદ રાખવાની એક હળવી રીત છે કે જો યોગ્ય સમજ, ધીરજ અને સાચા પ્રયત્નો કરવામાં આવે તો આ સમસ્યાને ચોક્કસપણે હલ કરી શકાય છે.